મેઘરાજાએ કચ્છમાં મહેર કરી છે ત્યારે નખત્રાણા તાલુકાના મકવાણા દેશલપર જીયાપર વિસ્તારમાં ભારે મેઘતાંડવ થયો છે ત્યારે આ એક્સ પાસે આવેલા પાલકના ધોધ પાસે બે યુવાનો પાણીમાં વહેનમાં ફસાતા કરીને બચાવવામાં આવ્યા હતા. 2 કલાક બાદ યુવાનો દ્વારા એક્સિવ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા. કામગીરીમાં રમેશભાઈ આહિર જિંદા, અકબરભાઈ સંગાર નખત્રાણા, જુવાનસિંહ પઢિયાર દેવપર યક્ષ, પ્રવીણસિંહ જાડેજા દેવપર યક્ષ તથા નખત્રાણા પોલીસ સ્ટેશનના જમાદાર સબીરભાઈ બાયડ, વિપુલભાઈ ચૌધરી તથા આજુબાજુના ગામના માંગથી 5-6 વ્યક્તિઓ આવી મદદરૂપ થયા હતા. યુવાનો દ્વારા 2 કલાક બાદ એમ કેમ્પ બહાર કાઢવામાં આવ્યા હતા. નખત્રાણા પીએસઆઈની આ સરાહનીય કામગીરીને લોકોએ સવાસી આપી હતી. આમ નખત્રાણાનો ઐતિહાસિક કહેવાતો પાલર જૂના અત્યારે વરસાદ પડી રહ્યો છે ત્યારે અનેકવાર પોલીસોએ સાઇન બોર્ડ વગાડવા છતાં પણ યુવાનો અને સહેલાણીઓ આ વિસ્તારમાં જતા હોવાથી આ ભયજનકમાં લોકોને આ મુશ્કેલી પડે છે ત્યારે લોકોને ફરી પોલીસ વિનંતી કરી છે કે આવા ધ્વજમાં ન જવા વિનંતી કરવામાં આવી છે. ત્યારે આ નખત્રાણાનો કહેવાતું ઐતિહાસિક પાર્લર જૂના ધોધ સોળે કરાયેલું છે, પણ આ વેનમાં અત્યારની પરિસ્થિતિમાં ન જવાય પોલીસે ફરી ફરીને હાકલ કરી છે. ત્યારે આ ચોમાસાના વરસાદમાં ભયજનક સપાટી પર આ પાર્લર જૂના જે વહી રહ્યો છે ત્યારે એને બહારથી જોવા અને અંદર ન જવા પોલીસ ફરી અપીલ કરે છે. મેઘરાજાએ કચ્છમાં મહેર કરી છે ત્યારે નખત્રાણા તાલુકાના મકવાણા દેશલપર જીયાપર વિસ્તારમાં ભારે મેઘતાંડવ થયો છે ત્યારે આ એક્સ પાસે આવેલા પાલકના ધોધ પાસે બે યુવાનો પાણીમાં વહેનમાં ફસાતા કરીને બચાવવામાં આવ્યા હતા. 2 કલાક બાદ યુવાનો દ્વારા એક્સિવ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા. કામગીરીમાં રમેશભાઈ આહિર જિંદા, અકબરભાઈ સંગાર નખત્રાણા, જુવાનસિંહ પઢિયાર દેવપર યક્ષ, પ્રવીણસિંહ જાડેજા દેવપર યક્ષ તથા નખત્રાણા પોલીસ સ્ટેશનના જમાદાર સબીરભાઈ બાયડ, વિપુલભાઈ ચૌધરી તથા આજુબાજુના ગામના માંગથી 5-6 વ્યક્તિઓ આવી મદદરૂપ થયા હતા. યુવાનો દ્વારા 2 કલાક બાદ એમ કેમ્પ બહાર કાઢવામાં આવ્યા હતા. નખત્રાણા પીએસઆઈની આ સરાહનીય કામગીરીને લોકોએ સવાસી આપી હતી. આમ નખત્રાણાનો ઐતિહાસિક કહેવાતો પાલર જૂના અત્યારે વરસાદ પડી રહ્યો છે ત્યારે અનેકવાર પોલીસોએ સાઇન બોર્ડ વગાડવા છતાં પણ યુવાનો અને સહેલાણીઓ આ વિસ્તારમાં જતા હોવાથી આ ભયજનકમાં લોકોને આ મુશ્કેલી પડે છે.